આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં સંસ્કૃત વિદ્વાન સ્વામી રામભદ્રાચાર્યને જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત કર્યો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળને પાકિસ્તાનને આપવામાં આવતી નાણાકીય સહાય પર પુનર્વિચાર કરવા કહ્યું. સરકાર પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદ સામે ભારતનો પક્ષ રજૂ કરવા વિવિધ દેશોમાં બહુપક્ષીય પ્રતિનિધિમંડળો મોકલવાનું વિચારી રહી છે. દેશના એકસો પચીસથી વધુ ઉદ્યોગપતિઓએ તુર્કી અને અઝરબૈજાન સાથે પર્યટન સહિતના સંબંધોનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો. આધાર પ્રમાણિત વ્યવહારોની કુલ સંખ્યા એકસો પચાસ અબજનો આંકડો વટાવી ગઈ અને તુર્કીના ઇસ્તંબુલમાં રશિયા અને યુક્રેનના પ્રતિનિધિમંડળ વચ્ચે ચાલી રહેલી બેઠક. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે નવી દિલ્હીમાં સંસ્કૃત વિદ્વાન સ્વામી રામભદ્રાચાર્યને વર્ષ બે હજાર ત્રેવીસ માટે અઠ્ઠાવનમો જ્ઞાનપીઠ પુરસ્કાર અર્પણ કર્યો. બે હજાર ત્રેવીસ માટે આ પ્રતિષ્ઠિત પુરસ્કાર માટે સ્વામી રામભદ્રાચાર્ય અને પ્રખ્યાત ઉર્દુ કવિ અને ગીતકાર ગુલઝારની પસંદગી કરવામાં આવી છે. આ પ્રસંગે રાષ્ટ્રપતિએ બંને સાહિત્યકારોને અભિનંદન પાઠવ્યા.
भारतीय ज्ञानपीठ इन दो शब्दों में भारत भूमि में विकसित ज्ञान तथा सृजन की परंपराओं की मूलभूत एकता व्यक्त होती है। ये एकता पूरी भारत में व्याप्त भावनात्मक, सांस्कृतिक और साहित्यिक एकता की अभिव्यक्ति है। भारत की सभी भाषाओं के साहित्य में भारत की मिट्टी की महक होती है।
સ્વામી રામભદ્રાચાર્યએ એવોર્ડ પ્રાપ્ત કરવા પર ખુશી વ્યક્ત કરી અને કહ્યું કે તેમની સાહિત્યિક કૃતિઓને માન્યતા આપવામાં આવી છે. ભારતે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળને પાકિસ્તાનને આપવામાં આવતી નાણાકીય સહાય પર પુનર્વિચાર કરવા જણાવ્યું છે. ગુજરાતના ભુજમાં એરફોર્સ બેઝ પર સૈનિકોને સંબોધતા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે પાકિસ્તાન આ નાણાકીય સહાયનો મોટો ભાગ આતંકવાદી માળખાકીય સુવિધાઓ સ્થાપવા માટે ઉપયોગ કરશે.
I am F द्वारा, जो कि एक इंटरनेशनल ऑर्गेनाइजेशन है, उसके द्वारा इनडायरेक्ट फंडिंग इसे नहीं माना जाएगा। मैं दुनिया के लोगों के सामने यह सवाल रखना चाहता हूं कि आज के समय में पाकिस्तान को किसी भी तरह की आर्थिक सहायता टेरर फंडिंग से कम नहीं है। भारत यही चाहेगा कि I am F Pakistan को अपनी एक बिलियन डॉलर की असिस्टेंस पर वह पुनर्विचार करे और आगे भी किसी भी तरह की सहायता देने से I am F परहेज करे।
શ્રી સિંહે ઓપરેશન સિંદૂરમાં ભારતીય વાયુસેનાની ત્વરિત અને નિર્ણાયક કાર્યવાહીની પ્રશંસા કરી અને કહ્યું કે તેનાથી દેશ અને વિદેશમાં બધા ભારતીયોને ગર્વ થયો છે. શ્રી સિંહે કહ્યું કે આ ઓપરેશનથી આતંકવાદ સામે મજબૂત સંદેશ મળ્યો છે. ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાએ માત્ર દુશ્મન પર પોતાનું વર્ચસ્વ સ્થાપિત કર્યું નથી, પરંતુ તેમનો સફાયો પણ કર્યો છે. ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાની કાર્યક્ષમ ભૂમિકાની વિશ્વના અન્ય દેશોમાં પણ પ્રશંસા થઈ રહી છે. શ્રી સિંહે કહ્યું કે સમગ્ર વિશ્વએ ભારતની વાયુ સંરક્ષણ પ્રણાલીઓની તાકાત અને ચોકસાઈ જોઈ છે. આપણી વાયુસેના પાકિસ્તાનના દરેક ખૂણા સુધી પહોંચવા માટે સક્ષમ છે અને આ ઓપરેશન સિંદૂર દ્વારા સાબિત થયું છે. ભુજ વાયુસેના મથકે જવાનોને મળ્યા બાદ શ્રી સિંહે વર્ષ બે હજાર એકના ભુજ ધરતીકંપમાં જીવ ગુમાવનારા લોકોની યાદમાં બનાવવામાં આવેલા સ્મૃતિવન ભૂકંપ સ્મારક સંગ્રહાલયની પણ મુલાકાત લીધી. શ્રી સિંહે જણાવ્યું, આ સંગ્રહાલય ફક્ત દેશનું જ નહીં પરંતુ વિશ્વનું પણ ગૌરવ છે.
यह स्मृति वन इस gujarat प्रदेश की स्पिरिट और रेजिलेंस का प्रतीक है और मुझे इस बात की भी जानकारी है कि इसे यूनेस्को की भी एक सूची में शामिल किया गया है। मैं सभी देशवासियों से यह आग्रह करूंगा कि वे जब भी gujarat आएं तो स्मृति वन को जरूर देखने के लिए आएं।
ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે ઓપરેશન સિંદૂર એ પ્રધાનમંત્રી narendra modiની મજબૂત રાજકીય ઈચ્છાશક્તિ, ગુપ્તચર એજન્સીઓ પાસેથી મેળવેલી સચોટ માહિતી અને આપણી ત્રણેય સેનાઓની અદમ્ય પ્રહાર ક્ષમતાનું અનોખું પ્રતીક છે. આજે નવી દિલ્હીમાં ગુપ્ત માહિતી શેર કરવાના હેતુથી એક નવા મલ્ટી એજન્સી સેન્ટરનું ઉદ્ઘાટન કર્યા પછી તેમણે આ વાત કહી હતી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે પાકિસ્તાન સાથે માત્ર ગેરકાયદેસર રીતે કબજા હેઠળના જમ્મુ અને કાશ્મીરની મુક્તિ અને આતંકવાદના મુદ્દા પર જ વાતચીત થશે. જ્યાં સુધી પાકિસ્તાન સરહદ પાર આતંકવાદ બંધ ન કરે ત્યાં સુધી સિંધુ જળ સંધિ સ્થગિત રહેશે. તેમણે બંને દેશો વચ્ચે ત્રીજા પક્ષની મધ્યસ્થીનો ઇનકાર કર્યો અને કહ્યું કે કોઈપણ વાતચીત ફક્ત દ્વિપક્ષીય ધોરણે જ થશે. કેન્દ્રીય કોલસા મંત્રી કિશન રેડ્ડીએ જણાવ્યું હતું કે પાકિસ્તાન સાથે ત્યારે જ વાતચીત થશે જ્યારે પાકિસ્તાન ભારતમાં આતંકવાદી પ્રવૃત્તિઓ કર્યા પછી પાકિસ્તાનમાં આશ્રય લેનારા આતંકવાદીઓને સોંપશે. આમાં ગેરકાયદેસર રીતે કબજા હેઠળના જમ્મુ કાશ્મીરમાંથી ભાગી ગયેલા આતંકવાદીઓનો પણ સમાવેશ થાય છે. શ્રી રેડ્ડીએ હૈદરાબાદમાં તિરંગા યાત્રા દરમિયાન મીડિયાને જણાવ્યું હતું કે જો પાકિસ્તાન આ બે શરતો સ્વીકારશે તો જ વાતચીત થશે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો.
નિવૃત્ત આર્મી લેફ્ટનન્ટ જનરલ કંવલજીતસિંહ ધિલ્લોને નાગરિકોને સશસ્ત્ર દળોને ટેકો આપવા હાકલ કરી છે. આકાશવાણી સાથે વાત કરતા તેમણે ઓપરેશન સિંદૂર માટે ભારતીય સશસ્ત્ર દળોને અભિનંદન આપ્યા અને કહ્યું કે આપણા દળોએ પાકિસ્તાનને યોગ્ય જવાબ આપ્યો છે. જ્યારે જનરલ ધિલ્લોન જમ્મુ અને કાશ્મીરમાં સેનાની પંદરમી કોર્પ્સના કમાન્ડર હતા ત્યારે પુલવામા હુમલા માટે જવાબદાર આતંકવાદીઓને સો કલાકની અંદર નિશાન બનાવવામાં આવ્યા હતા. કેન્દ્ર સરકાર ઓપરેશન સિંદૂર પછી પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદ સામે ભારતનો પક્ષ રજૂ કરવા માટે વિવિધ દેશોમાં બહુપક્ષીય પ્રતિનિધિમંડળો મોકલવાનું વિચારી રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર દરેક પ્રતિનિધિમંડળમાં શાસક અને વિપક્ષી પક્ષોના સાંસદો સામેલ હશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા જયરામ રમેશે નવી દિલ્હીમાં પત્રકારોને જણાવ્યું હતું કે સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ આ રાજદ્વારી પહેલ અંગે કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે સાથે વાત કરી છે. સરકારની આ પહેલનો ઉદ્દેશ પાકિસ્તાનમાં ઉદ્ભવતા આતંકવાદ પર ભારતની સ્થિતિથી વૈશ્વિક સમુદાયને માહિતગાર કરવાનો છે. દેશભરના એકસો પચીસથી વધુ ટોચના ઉદ્યોગપતિઓએ તુર્કી અને અઝરબૈજાન સાથે મુસાફરી અને પર્યટન સહિત વિવિધ વેપાર અને વાણિજ્યિક સંબંધોનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે. આજે નવી દિલ્હીમાં ઓલ ઇન્ડિયા ટ્રેડર્સ એસોસિએશન દ્વારા બોલાવવામાં આવેલી રાષ્ટ્રીય પરિષદમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. એસોસિએશને એક નિવેદનમાં જણાવ્યું હતું કે તુર્કી અને અઝરબૈજાન દ્વારા તાજેતરમાં પાકિસ્તાનને ટેકો આપ્યા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. આધાર પ્રમાણિત વ્યવહારોની કુલ સંખ્યા એકસો પચાસ અબજનો આંકડો વટાવી ગઈ છે. આ સિદ્ધિ આધારના વ્યાપક ઉપયોગ અને દેશમાં ડિજિટલ અર્થતંત્રના વિકાસને પ્રતિબિંબિત કરે છે. ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલયે જણાવ્યું છે કે ફક્ત એપ્રિલમાં જ લગભગ બસો દસ કરોડ આધાર પ્રમાણિત વ્યવહારો થયા હતા, જે ગયા વર્ષના સમાન મહિના કરતાં લગભગ આઠ ટકા વધુ છે. આધાર પ્રમાણિત વ્યવહારો જીવનને સરળ બનાવવામાં અને સેવા પ્રદાતાઓ દ્વારા કરવામાં આવતી વિવિધ સેવાઓનો લાભ લેવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે. તુર્કીના ઇસ્તંબુલમાં રશિયા અને યુક્રેનના પ્રતિનિધિમંડળ વચ્ચે બેઠક ચાલી રહી છે. છેલ્લા ત્રણ વર્ષમાં પ્રથમ વખત બંને દેશો સીધી વાતચીત કરી રહ્યા છે. જોકે યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કી અને રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન આ વાતચીતમાં સામેલ નથી. યુક્રેનના પ્રતિનિધિમંડળનું નેતૃત્વ સંરક્ષણ મંત્રી રુસ્તમ ઉમરોવ, જ્યારે રશિયાનું નેતૃત્વ વ્લાદિમીર મેદેન્સ્કી કરી રહ્યા છે. આ બેઠકની અધ્યક્ષતા તુર્કીના વિદેશમંત્રી હકન ફિદાન કરી રહ્યા છે. પહેલગામ આતંકવાદી હુમલાના જવાબમાં ઓપરેશન સિંદૂરની સફળતા પછી સશસ્ત્ર દળોના સાહસ અને બલિદાનને સન્માનવા માટે દેશના વિવિધ ભાગોમાં તિરંગા યાત્રાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગને આજે દક્ષિણ ત્રિપુરાના જિલ્લા મુખ્યાલય બોલોનિયા ખાતે આયોજિત તિરંગા યાત્રામાં ભાગ લીધો હતો. આકાશવાણી સાથે વાતચીત કરતા તેમણે આતંકવાદ સામે ભારતની શૂન્ય સહિષ્ણુતા નીતિ પર ભાર મૂક્યો હતો. આતંકવાદને નાબૂદ કરવામાં આવશે. આજે સવારે કેરળના કોચીમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ભૂતપૂર્વ સૈનિકો અને વિદ્યાર્થીઓ સહિત સમાજના વિવિધ વર્ગના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આવતીકાલે ધાર, ખંડવા અને ગુના જેવા શહેરોમાં પણ તિરંગા યાત્રા યોજાશે.
Indian Institute of Foreign Trade આઈઆઈએફટીએ સંયુક્ત આરબ અમીરાતના દુબઈમાં તેના પ્રથમ વિદેશી કેમ્પસની સ્થાપનાની જાહેરાત કરી છે. વાણિજ્યિક અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે જણાવ્યું હતું કે આ ભારત અને સંયુક્ત આરબ અમીરાત સંબંધોમાં મજબૂતાઈનો પણ પુરાવો છે. નવું કેમ્પસ ભવિષ્યના વ્યાપારી નેતાઓને તૈયાર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આયર્લેન્ડે પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં નાગરિક અધિકાર કાર્યકરો સામેની કાર્યવાહી પર ચિંતા વ્યક્ત કરી છે. આયર્લેન્ડના વિદેશ અને વેપાર મંત્રી સાયમન હેરિસે તાજેતરમાં જ આયર્લેન્ડની સંસદમાં અગ્રણી બલુચિસ્તાન માનવાધિકાર કાર્યકરોની ધરપકડ પર જણાવ્યું હતું કે બલુચિસ્તાનમાં પરિસ્થિતિ અત્યંત ચિંતાજનક છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં સંસ્કૃત વિદ્વાન સ્વામી રામભદ્રાચાર્યને જ્ઞાનપીઠ પુરસ્કાર એનાયત કર્યો. સરકાર પાકિસ્તાન પ્રાયોજિત આતંકવાદ સામે ભારતનો પક્ષ રજૂ કરવા વિવિધ દેશોમાં બહુપક્ષીય પ્રતિનિધિમંડળો મોકલવાનું વિચારી રહી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.